નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજે તારીખ 9 ફેબ્રુઆરી 2025 રવિવારનો દિવસ છે. હવે અત્યારે આપણે જે ભાવથી કપાસ વેચી રહ્યા છીએ એમાં નજીકના દિવસોમાં સુધારાની શક્યતાઓ આપણી સામે બજારના હિસાબથી કેવી અને કેટલી, એના પર આપણે આ વિડીયોમાં, આ એપિસોડમાં ચર્ચા કરીએ છીએ મિત્રો. તો આપ સૌ મિત્રો આ વિડીયોમાં અવશ્ય બન્યા રહેજો. તો મિત્રો, કોઈ પણ પાકના ભાવ અને એમાં પણ ખાસ કરીને જે પાક વૈશ્વિક દરજ્જે ખૂબ અગત્યનો હોય અને ખૂબ મોટા પાયે જેનું ઉત્પાદન અને વપરાશ થતી હોય, આવા પાકો પૈકીનો એક ખેતી પાક છે આપણો કપાસનો પાક. હવે કપાસના પાકને નજીકના દિવસોમાં બજારની સ્થિતિની સાથે આપણે મૂલ્યાંકન કરવું હોય તો એનું ઉત્પાદન, એનું આંતરરાષ્ટ્રીય બજાર, બજારમાં માલની જરૂરિયાત અને આંતરરાષ્ટ્રીય બજારમાં એક દેશથી બીજા દેશ સુધી જતા માલની જે પ્રક્રિયાઓ હોય છે એ પ્રક્રિયાઓની અસર કેવા રૂપમાં અને કયા દેશમાં કેવી પડી શકે, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે વિચારણા કરવાની રહેતી હોય છે. હવે આ વર્ષમાં કપાસના ઉત્પાદનમાં ઘટાડો જે કાંઈ થયો છે અને થવાની શક્યતાઓ જે કાંઈ બતાવાઈ રહી છે વર્ષ પૂરું થાય ત્યાં સુધીમાં, તો એ જે છે એ ગયા વર્ષની સરખામણીમાં 20થી 22 લાખ કે 25 લાખ ગાંસડી કપાસ ઓછો પાકશે, આટલું પાકું છે. અને આખા દેશના તમામ બજારોમાં આ વાત સ્વીકારી લેવાય છે. આખી દુનિયાએ પણ એક વાત સ્વીકારી લીધી છે કે ભારતમાં 3 કરોડ ગાંસડીથી વધારે કપાસનું ઉત્પાદન આ વર્ષમાં, એટલે કે વર્ષ 2025માં નહીં થાય. તો એની અસર આંતરરાષ્ટ્રીય બજાર પર પણ થવી જોઈએ, ભાવમાં પણ અસર થવી જોઈએ, પણ એ આ વર્ષમાં આપણને નથી દેખાતી. એના જે કારણો છે એ કારણોને આપણે સમજીએ તો આપણે દુનિયામાં જ્યાં જ્યાં માલ વેચતા હોઈએ નિકાસના રસ્તેથી, તો આ દરેક જગ્યાએ માર્કેટમાં આપણા કરતા સસ્તા ભાવથી રૂ વેચવા માટે દુનિયાના નવા કપાસના ખેડૂત દેશો એટલે કે બ્રાઝિલ, આર્જેન્ટિના અને ઓસ્ટ્રેલિયા, આ ત્રણ દેશો તત્પર છે. નીચા ભાવે, એટલે કે આપણા ભાવ કરતા નીચા ભાવે રૂ પહોંચાડવા માટે, વેચવા માટે બજારમાં આ ત્રણ દેશો ઊભા છે અને એની બાજુમાં અમેરિકા પણ ઊભો છે. એટલે 4થી 5 દેશો દુનિયાના બજારમાં પોતાનો માલ ઝડપથી અને સસ્તો વેચવા માટે હાજર ઊભા છે. આપણા દેશના માલની કપાસની જે નિકાસ થતી હોય છે એ નિકાસમાંથી મોટો હિસ્સો આપણો યુરોપના દેશોમાં જવાની કે બાકીના કોઈ પણ દેશોમાં જવાની જગ્યાએ કાયમ માટે બાંગ્લાદેશ તરફ વધારે ગયો છે. અને બાંગ્લાદેશમાં જે કાંઈ આપણો માલ જતો હતો એનું કારણ હતું બાંગ્લાદેશની અંદર સ્થાનિક કક્ષાએ રેડીમેડ ગાર્મેન્ટનો ખૂબ વિકસિત ઉદ્યોગ. આખી દુનિયામાં રેડીમેડ ગાર્મેન્ટના વેપારમાં અને રેડીમેડ ગાર્મેન્ટની નિકાસમાં બાંગ્લાદેશનું અગ્રીમ સ્થાન હતું અને બાંગ્લાદેશ એના કાચા માલ તરીકે આપણી પાસેથી જુદા જુદા રૂપમાં કપાસ ખરીદતો હતો. કાચો કપાસ ખરીદે, આપણું રૂ ખરીદે, આપણા દોરા ખરીદે અને એમાંથી તૈયાર કપડું થાય આપણા દેશની અંદર, એને પણ બાંગ્લાદેશ ખરીદતો હતો અને એના પર કામ કરી અને બાંગ્લાદેશ પોતાનો વ્યવસાય કરી અને દુનિયાના ખૂણા ખૂણા સુધી રેડીમેડ કપડાં મોકલતો હતો. હવે બાંગ્લાદેશ તરફની આપણી નિકાસ આ વર્ષમાં લગભગ નહીવતના દરજ્જે આવી ગઈ છે, એટલા માટે કે બાંગ્લાદેશમાં 6-7 મહિના પહેલા થયેલી રાજકીય ઉથલપાથલના કારણે બાંગ્લાદેશ પર અત્યારે સંપૂર્ણપણે છૂપું પ્રભુત્વ જે કાંઈ છે એ બાંગ્લાદેશની જનતાનું પણ નથી, બાંગ્લાદેશની કહેવાતી સરકારનું પણ નથી, બાંગ્લાદેશના લશ્કરનું પણ નથી. જે કાંઈ છૂપું નિયંત્રણ છે એ ચાઇના અને પાકિસ્તાનનું છે. ચાઇના અને પાકિસ્તાન ઈચ્છે એ જ પ્રમાણે અત્યારે બાંગ્લાદેશની અંદરના વેપાર ધંધા થઈ રહ્યા છે, બાંગ્લાદેશના આંતરરાષ્ટ્રીય વેપારો પણ એ પ્રમાણે થઈ રહ્યા છે અને બાંગ્લાદેશમાં રોજે રોજ શાંતિ કે તોફાન જે કાંઈ થઈ રહ્યા છે એ આ બે દેશોની દોરવણી પ્રમાણે અને બે દેશોની ઈચ્છા પ્રમાણે થઈ રહ્યા છે. તો આ બંને દેશો ક્યારેય એવું ન ઈચ્છે કે આપણા દેશના માલની નિકાસ દુનિયામાં કોઈ પણ ખૂણા ઉપર સારી રીતે થાય અને આપણા દેશની આર્થિક સમૃદ્ધિ વધે. એટલે આપણો માલ ઓછામાં ઓછો બાંગ્લાદેશ તરફ જઈ રહ્યો છે આ સિઝન દરમિયાન, લગભગ નથી જતો ત્યાં સુધી પણ આપણે કહેવું હોય તો કહી શકીએ. આ સ્થિતિમાં આપણે છીએ આપણી નિકાસના દરજ્જે. યુરોપીય દેશોની અંદર આપણી જે કાંઈ નિકાસ થતી હોય છે એમાં સૌથી મોટી આપણી જે તકલીફ છે એ ખેડૂતોની માત્ર નથી, પણ આપણા દેશના નિકાસકાર વેપારીઓની પણ એક તકલીફ છે કે જે દેશો આપણી સામે માલ વેચવા માટે હરીફાઈમાં ઊભા હોય એ આર્જેન્ટિના, બ્રાઝિલ, ઓસ્ટ્રેલિયા કે અમેરિકા, આ બધા દેશોની પોતાની જે કાંઈ આંતરરાષ્ટ્રીય વેપારની પોલિસીઓ હોય છે ને એના જે કાયદાઓ, જે નિયમો હોય છે એ એટલા બધા સરળ હોય છે અને કામનો નિકાલ એટલો ઝડપથી થતો હોય છે કે જે ચીજ વસ્તુ 5 દિવસમાં દુનિયાના કોઈ પણ દેશમાં પહોંચાડવાની ખાતરી સાથે વેપારી ઓર્ડર લઈ શકે, એની સામે આપણા દેશનો વેપારી એક મહિને પણ માલ પહોંચાડવાની ખાતરી સાથેનો ઓર્ડર ન લઈ શકે. એટલા માટે કે આપણી કસ્ટમ, આપણા દેશનું વહીવટી તંત્ર અને આ જે વ્યવસ્થાઓ જે છે આપણી, એ વ્યવસ્થાઓનો દરજ્જો એટલો કંગાળ છે, એટલો ભ્રષ્ટ છે કે આપણા દેશના વેપારીઓ આ બધા દેશોના વેપારીઓની સામે સમયસર માલ પહોંચાડવાની હરીફાઈમાં પણ ન ટકી શકે. કારણ કે આ લોકો જે ચીજ વસ્તુ 8-10 દિવસ કે 15 દિવસમાં પહોંચાડી શકતા હોય એ આપણો વેપારી આપણા બંદરગાહ ઉપરથી પણ પોતાની સ્ટીમર કે પોતાનો માલ રવાના કરતા પહેલા એટલી બધી જુદી જુદી કસરતોમાંથી પસાર થવા માટે મજબૂર હોય છે કે એના માટે જે સમય લાગતો હોય એ સમય લાગે ત્યાં સુધીમાં સામે બજારમાં બાકીના દેશો પોતાનો માલ પહોંચાડી દેતા હોય છે. એટલે દુનિયાના બાકીના દેશો, બાંગ્લાદેશ સિવાયના જે દેશો છે, જેને યુરોપીય માર્કેટ આપણે કહેતા હોઈએ, ત્યાં આપણો માલ અત્યારના દિવસોમાં જઈ શકે. ખાસ કરીને હરીફ દેશોની સામે સમયની સાથે પણ હરીફાઈ કરીને આપણો માલ પહોંચી શકે એવા કોઈ સંજોગો નથી. હવે હકારાત્મક બાજુ કઈ છે? કોઈ પાસું હકારાત્મક છે? તો હકારાત્મક પાસું માત્ર એક છે, આપણા દેશમાંથી નિકાસના મુદ્દે અત્યારે કોઈ પણ માલમાં કે ડોલર જે રીતે વધી રહ્યો છે અને રૂપિયો જે રીતે આપણો ઘસાઈ રહ્યો છે, એના કારણે છેલ્લા 3થી 4 મહિના દરમિયાન ડોલરમાં 4 રૂપિયા જેટલો પ્રતિ ડોલર વધારો આવ્યો છે. 87, 87.5 રૂપિયા આસપાસ ડોલરની કિંમત પહોંચી ગઈ છે, જે 3 મહિના પહેલા 83 રૂપિયા આસપાસ હતી. એટલે કે લગભગ 3.5% જેટલો ડોલરના ભાવમાં જે વધારો આવ્યો છે, એના કારણે આંતરરાષ્ટ્રીય પેમેન્ટ જે ડોલરમાં થતા હોય આપણા દેશમાં, એના રૂપિયાના પ્રમાણમાં જે વધારો થઈ રહ્યો છે 3 ટકાથી લઈને 3.5% જેટલો, એની અસર કે એના ફાયદાઓ થવાની શક્યતાઓ હોય છે. પણ એની સાથે સાથે નિકાસનો જે કઈ શિપમેન્ટનો કાર્યક્રમ હોય, શિપમેન્ટનો કાર્યક્રમ ઝડપથી આપણા દેશમાંથી થઈ શકે તો જ નિકાસના કાર્યક્રમમાં ડોલરના વધારાની અસર નીચે આપણને સારા ભાવ મળી શકે અને આપણા વેપારીઓને વેપારની સામે, મૂડીરોકાણની સામે સારું વળતર મળી શકે. પણ આપણે ત્યાં આ સંજોગો જે લાભદાયક સંજોગો દેખાતા હોય અને જેનો ફાયદો થતો હોય, એ સંજોગોનો ફાયદો થતા પણ સમય લાગી શકતો હોય છે. આપણા તંત્રની કામ કરવાની જે નીતિ છે અને એની કામ કરવાની જે ઝડપ છે આપણા દેશના તંત્રની, એના હિસાબથી તો અત્યારના સમયમાં હવે નજીકના દિવસોમાં કપાસના પાક ઉપર જ્યારે સંપૂર્ણપણે બજાર સ્થિર છે આખી દુનિયાનું અને કોઈ વિશેષ સળવળાટ થાય એવા સમાચારો નથી, ત્યારે આપણા કપાસના પાક પર પાકેલો માલ આપણી પાસે જે કાંઈ અત્યારે આવ્યો છે એના ઉપર દરેક ખેડૂતે એ મુદ્દે વિચારવાનું છે કે ટૂંકા દિવસો એટલે કે 5, 15 કે મહિના દાડામાં ખૂબ મોટો વધારો થવાની કોઈ શક્યતા નથી. અત્યારના દિવસે, અત્યારના ધોરણે અને આગામી સમયમાં પણ આંતરરાષ્ટ્રીય બજારમાં આપણા માલના વેપારની શક્યતાઓને ધ્યાનમાં લઈને આપણે આપણા માલનો નિકાલ ક્યારે કરવો, કેમ કરવો અને આપણો માલ કેટલો સમય માટે સંગ્રહિત રાખી શકાય એવી સ્થિતિમાં આપણે છીએ, એના આધારે આપણો દરેક ખેડૂત નિર્ણય કરે કપાસના પાક માટે. મિત્રો, આજના દિવસે કપાસની સ્થિતિ આંતરરાષ્ટ્રીય બજારમાં અને આપણા દેશમાં આપણા નિકાસના ગ્રાહકોની સ્થિતિ, આ બધાની જ્યારે આપણે ચર્ચા કરીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણે આ ચર્ચા પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.